પાવર નહીં આવતો, કશું નહીં આવતું. હવે સિરીઝો બધી ચાલુ થઈ ગઈ છે.
હાલો,
સિદ્ધરાજના અને મુસાકાના સાયકલ માટે લડાઈ. મંદિર બતાડી દઉં તમને હવે. બધા શ્રી ભક્તોને જય શ્રી મહાકાલ. તો આપણે કાલે રાત્રે આપણું કામ અધૂરું રહી ગયું હતું, તો જો આપણા કોભા કાલે હતા આવડી અને વાયર લાવ્યા હતા આટલા સુધી, અને સિરીઝો બિરીઝો બધું લગાવી દીધું હતું. તો અત્યારે જો આપણે મુસાકા વાયરિંગ કરે. કોઈ કહેશો મુસાકા?
જય માતાજી દોસ્તો,
આજે આપણું વાયરનું કામ કમ્પ્લીટ થઈ જાય, કહી દો. સિરીઝ વાત થઈ જશે.
આજે આપણું વાયરિંગનું કામ કમ્પ્લીટ થઈ જાય અને જય ભોલે ટીમ બહુ મહેનત કરી રહી છે,
બોલે. હમ
તેમને સાથ અને સહકાર આપજો. જય ભોલે, જય મહાકાલ.
હા, તો આપણે મુસાકાએ કહી દીધું હોય સપોર્ટ કરવાનો તો સપોર્ટ કરજો. અને આપણે આટલે રાજીવ શ્રીફળ ફોલ. અને હવે આપણો વાયરિંગ થઈ જાય અને સિરીઝો મયુર એમને લેવા ગયા બીજી, તો લગાવીને પછી આપણે ડાયરેક્ટ મળીએ, પછી તમને બતાવીએ કે આપણું મંદિર કેવું લાગે. તો આપણે તો અહીં ડાયરેક્ટ સ્વિચ પાડશે અને હવે જોઈએ હવે લાઇટ આવે હે કે નહીં.
લેવા રહેવાનું હો લેશું એ તો કોઈને ખબર નતો અહીં લાયા તા એ. સારું, આજે છે ફટાફટ.
હેલો,
ઓ આઈ ગયો છે પાવર ભાઈબંધ.
ચમ ના આવ્યો? ઈકણ આવ્યો તો ઈકણ શું છે? તો મુસાકા વાય ચમ નથી?
હા, એમ પકડ નીચે. તે
તો આપણો મયુર એમને આવી ગયા સિરીઝો લઈને પડતા, સિરીઝો લગભગ ચાલુ થઈ જશે અને આપણે મયુર એમને કહેવાનું કે સિરીઝો ચાલુ નહીં થતી, તો આપણે જોઈએ.
અને પિન પાછો ધક્કો ખવડાવીએ પિન લેવા એક.
હમ અને એક પાછો ગામમાં મોકલન થશે જીવનો. આપણે મયુર એમને કહીએ કે સિરીઝો ચાલુ નહીં થતી.
એટલે શું છે, ડાયરેક્ટ પિન ભરાવ એટલે સિરીઝો ચાલુ થઈ જાય. તો લાઇટ આ બાજુ કરી દે.
એટલે મયુર, સિરીઝો ચાલુ નહીં થતી, નહીં થતી યાર, શું કરશું હવે?
પાવર આઉટ નહીં આવતો.
પાવર નહીં આવતો, કશું નહીં આવતું.
ઝબક થઈ ગયું.
એક એક પિન લેવી પડશે.
સાચું કહું ના લ્યા.
થઈ
આઈને ઝબક થઈ.
ચોય જમકથી
આટલે ઉપર વાળું
સિરીચો બગડેલી હલે,
આ સીડી તો નહીં લગાયેલે.
મયુર, એ મયુર, એક પિન લેવા જવું પડશે આ બોર્ડમાં ભરાવા.
હા ચમ
પ્લગ લેવા.
આ ઠી ઉપર
તો જો ખાલી આપણે હવે બઢિયા દિવસ સિરીઝો થઈ જશે. જો ખાલી
મેં ઠી નવી લાવી.
મર થઈ ગઈ. કુછ કુછ કહી દો વો ભી હો જાએગી.
પણ જૂની જૂની એમ નહીં કહેતો, આ આપણા જૂની હા જૂની એ ચાલુ થાય નહીં થતી.
કોક એ થઈ જાય. હોવ
તો બસ ગાઈસ, હું ઉપર આવું બહુ જ મથે. હા
પચીસ હજાર.
શિવરાજ થઈ ગઈ. કેવું લાગે?
હવે લાગે.
સારું લાગે? કેટલું સારું લાગે?
હવે ઠેઠ ન્યુ નવી સીડી લેવા માટે ઠેઠ જઈને આય.
અરે તો જો આપણા હવે સિરીઝો બધી ચાલુ થઈ ગઈ છે.
હાલો,
મયુરીમની ઉપર આવી ગયા.
આપણે પેલી થઈ ગઈ. હા હા બોલ બોલ ના આઈડિયો.
મને ખેંચો.
આટલા દાડાની મહેનત હવે આપણો રંગ લાવી દીધી. જુઓ ખાલી હવે આપણે સિરીઝો બિરીઝો કમ્પ્લીટ થઈ ગયો. આપણે મુસાકા આવી ગયા. મુસાકા thank you હો, thank you. આપણે જય ભોલે.
જય ભોલે. અઘરે સાયકલ હેડ.
ના ના, નહીં ચલાવવાની આ
અઘરે મારે મારે ચલાવવાની.
આપણે સિદ્ધરાજના અને મુસાકાના સાયકલ માટે લડાઈ
અઘરે ને
ચલાવવાની.
देख सकते हैं आप, बहुत अच्छा लग रहा है हमें। कैसा लग रहा है मयूर आपको?
बहुत अच्छा लग रहा है, बहुत मेहनत की। वाह ना हम ગુજરાતી में બોલેંगे।
हाँ બોલો તાન.
બહુ બહુ મહેનત કરી, આટલું આટલું બધું કરવા, જેટલા ખાડા ગળ્યા બહુ જ કર્યું અને છેવટે અમારી મહેનત સફળ થઈ ગઈ.
અરે લે, અરે મયુર સમજે કે લાત મેલું.
આપણે એક નવી સિરીઝ મંગાવી બીજી કે થતી નથી એટલા માટે નવી સિરીઝ લાવે. આપણે ક્યાં રણવીરે સિરીઝ તોડી હતી, એ સિરીઝ આવી જ આ દેખાય ને મોટી, એ સિરીઝ મોટી સીડી છે.
તું વાડામાં નહીં પીવા તો વાળા ધ્યાન રાખજે.
હમ
પણ આપણે હવે રણવીરને ખબર ને કે સીડી છત થઈ ગઈ, પણ આપણે થોડું બહુ જ એમાંય થોડો બહુ મોટ મથ્યા તે એ સીડી થઈ ગઈ.
ઘેર લઈ જા. છોકરીનો અમર રોવાનો તાર જઈને તંબુ લે જા રોડા જા. નહીં આલવી સાયકલ જા, બોલી આલવી છે.
હમ
એટલે આપણે નવી એક સીડી લાવ્યા કે ચોક ના થાય તો એટલા માટે હવે થોડી તો સીડી તો થઈ ગઈ જ છે, એટલે આપણે પછી પહોંચશું.
આલવી જ નહીં તું હજી સાયકલ જોઈ લઈ જા, હું જોઉં. લઈ જા સાયકલ હેડ અમ્મા.
અત્યારે થોડું બધા ઘેર થોડું કોમ હો, એ ઘેર કોમ બતાવતા
હમ હા તો આપણે હવે જો તમને મંદિરનો લુક બતાવી દઉં કેવું લાગે મંદિર. અને હજી તો થોડો લુક બાકી છે, હજુ આપણે સિરીઝ ઉપર પડી એરી ગોઠવવાનું બાકી છે.
હજુ થોડો તો અત્યારે તો નહીં
એ મયુર પકડ તો ભાઈ રોતા ના પછી તમારી ટોલી પાસે નહીં આવી એક વાડામાં પહેવા નહીં દઉં.
અને પછી તમને બતાવું કે કેવું લાગે મંદિર. જો વાયરિંગ જો ખાલી વાયર કેટલી લોબો કરે એ તમને બતાવું.
તારા ઘેર કઈ હમુરદા વાડામાં નહીં પીવા દઉં.
હા જો આ બધો વાયર હ ઠેઠ, આ વાયર જે જાય હ એ આટલે હેઠ ઠેઠ પેલા કરો હુંદી જાય હે, એટલે લઈને હા મયના કર હુંદી પેલું હોમ મયનું કર.
આપણા
હા અને જો આપણું મંદિર બતાડી દઉં તમને. હવે ઉપર હજુ સિરીઝ પડી હ અને એક હજુ ગોરો લાવીશું ગોરો, અને આ બે સિરીઝ હજુ ગોઠવીશું એટલે મસ્ત લાગશે મંદિર. તો જો ખાલી હવે તમે તો અત્યાર સુધી મંદિર આપણો લાઇટિંગ વગર કોઈ સારું લાગતું નહોતું, સોનું લાગતું હતું. જેમ કે નવરાત્રિમાં બધા મંદિરોમાં લાઇટિંગ થઈ ગયું હતું, પણ આપણા મંદિરમાં બાકી હતું. તો જો એ હવે થઈ ગયું મસ્ત. તો આપણે હજુ આપણે ડેકોરેશન કરવાનું બાકી છે, તો હમણાં ખાઈ વઈને આવીને હવે એ અમે પૂરું કરી નાખશું. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો અને હવે તમને આગળ બતાવીએ કે હવે કેવું લાગે આપણું મંદિર. તો ચાલો મળીએ હવે થોડા ટાઈમ પછી.
તો હવે આપણે જમી બમીને બધા આવી ગયા હા, અને હવે આપણે બળિયાદેવના મંદિરે પહોંચી ગયા. તો આપણે જો પહાડ આપણો હિતો હા.
હાય ગાઈસ, હવે તમને બતાવીએ સીડી ચો મારી દેવ માલિક છે.
તો આપણે બળિયાદેવ પહોંચી ગયા અને મયુર આપણો આગળ હેડે હ, તે દેખાશે નહીં, અંધારું હોય એટલે. અને જો આપણે બળિયાદેવનું મંદિર હાકે હવે દેખાય હ. તો ચાલો આપણે હવે નજીક જઈને પછી તમને બતાવું.
થોડી કટિંગ કરી દે.
ગોચી કો લગાવી છે,
તો જો આપણે બળિયાદેવી આવી ગયા હા, આપણો મયુર ઉપર ચડી ગયો.
ટાઈમ વેસ્ટ નહીં કરવાનો. આજ નોરતા જોવા જવું પડે.
તો આજે આપણે સિરીચો લગાવીને હવે આપણા ગામમાં નોરતા બધા ગરબા રમાય તો એ કણ આજ જોવા જવાનું, જેમ કે અત્યારે જેટલા દાડે આપણે સિરીચો બાંધવાનું ચાલુ કર્યું હોય અને જેટલા દાડે આપણે લાઇટિંગનું કામ કરીએ ડેકોરેશનનું, તારના અમે હજુ ગરબા જોવા જ્યાં નહીં, ગામમાં જ્યાં જ નહીં. તો વૈકણી નવરા થઈએ ને ડાયરેક્ટ ઘરે હોઈ જતા હતા, જેમ કે વૈકણ બહુ કામ હતું. અને આજ તો હવે વહેલા નવરા થઈ જઈશું, એટલે આજ હવે અમે જવાના હા ગરબા જોવા. તો આજ જો આપણે હવે બરાબર બધું કામ કરવાનું હ.
જઈએ અને જઈને ખાલી આમ ઓટો મારીને ડાયરેક્ટ પાછા જઈએ, ડાયરેક્ટ ઓટો મારીને પાછા, એવું જ થતું હતું.
હમ હા, એટલે આજ તો હવે સિરીઝો બાંધીને હવે વહેલા ઘેર જશું અને આજ તો જવાનું આપણે ગામમાં. તો ચાલો હવે સિરીઝો બાંધી દઈએ, કાંઈ બાંધી દઈએ અને પછી તમને મળીએ. તો હવે આપણે જો બળિયાદેવી હવે સિરીઝો લગાવી દીધી છે. જો આપણી મસ્ત ચૂલ પાડી છે
મને ત્યાંથી આખું લુક બતાવી
અને આપણો મયુર ઉપર
તો આવી રહ્યો.
આપણે હિતો. તો આપણે જો જેટલા દાડા અમે કામ કર્યું એટલા દાડા આપણો હિતો અમારા હંગાત જ હતો. તો હિતાનો સપોર્ટ, મુસા કાકા હતા, વના કાકા હતા, બધાએ અમને મદદ કરી હતી. અને આપણે જો હિતો તો જેટલા દાડા આવ્યો ને બધા દાડા અમે જેટલા દાડા કામ કર્યું બધા દિવસ આવ્યો અને આપણો હંગાત જ હતો. અને આપણો મયુર
અમે તો હંગાત જ હોય.
હવે તો હંગાત જ, હવે તો ચોવીસ કલાક હંગાત હોય. તો આપણે જો આવું કોક કર્યું, હવે બોર્ડ બોર્ડ મારી દીધું હોય, સીરીચો લગાવી દીધી. અને હવે નેચરથી તમને બતાવું કે અમારા મંદિરનો લુક કેવો આવે. તો બ્લોગમાં આ જીવડો લાઇટના લીધે જીવડો આવે તો એને ઇગ્નોર કરી દેજો આપણે. અને હવે નેચરથી તમને બતાવું કે આમાં મંદિરનો લુક કેવો આવે.
લે પકડું લે હેડ.
તો આપણો ફોન નીચે નાલ દઈએ.
ચાલુ રાખે બોલો એમ.
ના, ટેબલ ઘેર લઈ જવાનું આપણે, આપી દઈએ તો આ ટેબલ આવે.
ના, સવારે આવવાનું, સવારે નહીં આવવાનું.
હવે અમારે થોડું પ્લાનિંગ તો અલગ જ હતું, પણ બહુ બહુ દિવસ રહ્યા નહીં એટલે અમારે કોઈ થઈ શક્યું નહીં.
શું લાગે?
તો જો આપણે આવું મંદિર થઈ ગયું હવે મસ્ત. અંધારામાં દેખાતું નહોતું તો અહીં પેલા ઘર દે પેલી લાઇટ દેખાય એથી એક રોડ હતો, એથી હવે આપણે મંદિર રાતે દેખાતું નહોતું, પણ હવે રાતે દેખાશે. જો આપણો લુક જો ખાલી.
આપણે આપણે તો અલગ જ પ્લાનિંગ હતું, પણ એ બહુ દિવસ રહ્યા નહીં એટલે એ પૂરું થઈ શક્યું નહીં. પણ હવે આ ફેર તો આટલું જ રાખવું પડશે અને થોડું પછી બીજી વખતે દિવાળી પર થોડું અલગ કરશું, તો દિવાળી પર તમે જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે તો આપણે બહુ ટાઈમ નહીં રહે. આ ચોથું નોરતું હોય, ચોથા નોરતે લાઇટથી હોય, તો હવે આપણે હવે ચોથા નોરતેથી એટલે હવે છ દિવસ માટે તો હવે બહુ કરવું નહીં, પણ હવે આપણે હવે બીજા ટાઈમ બીજો આવશે દિવાળી વિવાળી એવું ટાઈમ કરશું. તો લેવડા પણ તમારે લુક બધા નાખો, પછી આપણે જઈશું ત્યારે.
જો હવે આપણે આવી સિરીઝો મારી છે ત્યારે એક એક આ લાઈન ખાલી રહી ગઈ છે, એ બોર્ડર પછી તો બીજી વખત મારશું, આ વખત તો હવે સેટિંગ નહીં થાય.
એ બોર્ડર કોર તો ખે એ બોર્ડર કોર તો ખેતરો, એટલે ખેતરો કોઈ દેખાય નહીં, પણ આખો થોડો રસ્તો આવવા જવાનો હોય એટલે આપણો એ કોર નહીં મારી, એટલે કે આટલે રસ્તો એટલે આવે જવો તો દેખાય.
હમ બાકી જો આ બધા ખેતરો હ એટલે આ બાજુ તો કોઈ જોવા નહીં, પણ આપણે રસ્તામાં બધી મારી હ જો દેખાય મંદિર એટલે.
પેલી કોરે રસ્તો હા એટલે પેલી કોરથી દેખાય, આખો રસ્તો એટલે આઈડિયો આ કોરથી દેખાય, અને આ તો બધી કોરથી દેખાય, એટલે એવું છે.
હમ હા, તો હવે આપણે હવે આપણે મંદિરનું કામ હવે સીરીચો બીરીચો લગાવી દીધી, લાઇટિંગનું કામ હવે પૂરું થઈ ગયું હોય.
તો લેવડો તમને
તો હવે આપણા બ્લોગનો તો હવે આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ.
એન્ડ કરીએ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય અને
અને બધે બધા પાર્ટ તમને ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
હા શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણા મહાદેવની જય બોલાવીને હવે આપણા બ્લોગનો એન્ડ કરીએ. તો બોલો ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
પાર્વતી પતે, હર હર મહાદેવ.
મહાકાલ વિકરાલ લાગે કાલો કા ભી કાલ.